11:15 લેવા આવે છે અને આજે તો 10:50 જ હજુ થઈ છે અને આવી ગયા છે, તો શાંતિથી છ જમતી પછી મૂકવા. હમણાં તો વાદળા એટલા કર્યા છે ને, અંધારું અંધારું કર્યું છે, પણ વરસાદ પડતો નથી. ઉપરથી બાફ લાગે છે ને, તો બાફ મારે એની જગ્યાએ તો બહુ ગરમી લાગે છે. શું કરે જીનું ત્યાં ઉતરીને? અત્યારે અમે ફ્રેન્ચ ફ્રાઈઝ લેવા આવ્યા છીએ.
ટુક ટુક ચાલા તું હે મેરા મુક મુક કલ્લા.
હા, એપોલો તો હતું જ નહીં અહીંયા. આ રહ્યું એપોલો હતું એ તો પેલા ઝાડ આડા હતા ને, તો તમને ખબર નથી, ઝાડ કાપી કાઢે એટલે ખબર. પેલો હાથ બતાવી લઈ લો પેલી બાજુ. હેલો, ગુડ મોર્નિંગ, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને કચરા પોતું, જમવાનું બધું બની ગયું છે. હવે ખાલી છે ને મારે મૈત્રીને તૈયાર કરવાની છે અને સ્કૂલે મોકલવાની છે, અને કપડાં તો હું પછી ધોઉં છું અને સ્કૂલે મૂકીને આવું પછી હું ધોઉં છું, કારણ કે 11:15 જેવી રિક્ષા આવી જાય છે. તો કપડાં પણ પલાળી દીધા છે, મૈત્રીને મૂકીને આવી અને પછી હું કપડાં ધોઈ કાઢીશ અને હવે હું મૈત્રીને જમવાનું આપી દઉં છું. મૈત્રીને જમવાનું આપી દીધું છે, તૈયાર પણ કરી દીધી છે. અને આજે તો કાકા એક તો વહેલા આવી ગયા છે, છ નીચે ઊભા એક તો આજે પણ 11:15નો 11:15 લેવા આવે છે અને આજે તો 10:50 જ હજુ થઈ છે અને આવી ગયા છે, તો શાંતિથી છ જમતી પછી મૂકવા જઉં છું. હા મૈત્રી, જમી લે તું તાર, પછી આવું છું મૂકવા. મૈત્રીની રિક્ષા આવી ગઈ છે. આવી છે રિક્ષા? એ ઊભી જા. તો મૈત્રીને મૂકીને હું આવી ગઈ છું અને બસ હવે જો કપડાં ફટાફટ ધોઈ કાઢીશ. હું જીનુના નાટક જુઓ. હવે એકલી પડશે ને આખો દિવસ આવા નાટક કર્યા કરશે એ. અને મેં બનાવ્યું છે આજે ગલકાનું શાક, બનાવ્યું છે ગલકાનું શાક અને રોટલી બનાવી દીધી છે. જો ગમે તેટલું સરખું કરીને થાકો, જીનું બગાડે છે. હજુ મૈત્રી તો તોય ચોખ્ખું રાખે, આ જીનું અમારે બગાડે છે. જો એના નાટક. હે મૈત્રીને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, 5 વાગી ગયા છે અને હું ને જીનલ બે જણ નીચે ઉતરીએ છીએ. મૈત્રી આવી ગઈ છે. ખબર ના પડી આજ તો. બેલ્ટ કઈ ગયો? કેમ આ કાઢી કાઢ્યો બેન? કેમ કાઢી કાઢ્યો? ગરમી ગરમી થઈ ગઈ તો.
ના ઉપર.
ઠંડા પાણી નહીં નાખ મસ્ત. શું કરવા ગરમીનું નીચે શું કરવા આવું તારે?
મમ્મી,
ચાલ.
કઈ મસ્ત પવન આવે, ઠંડી લાગે, ગરમી લાગે. શું લાઈ? કોણ? હું કશે નહીં ગઈ બેટા,
મને લાગે તું લઈને આવતો.
પણ હું કશે જઉં તો હું લાવું ને, હું કશે ગઈ જ નહીં ને.
મેં તો બતાયા તો બચી ગયો.
હમ,
બધા ના ના
નથી લાવી બેટા.
હજુ બધા હજુ ટાઈમ છે.
શું કહેતા હતા કાકા? કંઈ કહેતા હતા પછી સવારે રિક્ષામાં બેઠી તો
ના.
કોઈ કીધું ને દાંત તૂટી ગયું? નથી ખબર કોઈને? મૈત્રી બોખી થઈ ગઈ એવું ના કીધું કોઈ? ઈ કરતો ઈ કરતો. જો મૈત્રી બોખી થઈ ગઈ. આ કરો, મૈત્રી બોખી થઈ ગઈ છે. મૈત્રી સ્કૂલમાંથી આવી ગઈ છે અને બંને જુઓ રમવાનું ચાલુ થઈ ગયું છે. જીનુનું બંનેનું.
હા, લઈ લેજો.
થોડી વાર રમશે, થોડી વાર ઝઘડશે. હમણાં તો વાદળા એટલા કર્યા છે ને, અંધારું અંધારું કર્યું છે, પણ વરસાદ પડતો નથી. ઉપરથી બાફ લાગે છે ને, તો બાફ મારે એની જગ્યાએ તો બહુ ગરમી લાગે છે. શું કરે જીનું ત્યાં ઉતરીને? તારા કપડાને બધું કેવું થાય? તારું માથું કેવું થાય બેટા? તો મૈત્રીને છે ને હોમવર્ક કરાવી દીધું છે અને હોમવર્ક કરી દીધું છે. બધું હોમવર્ક પતી ગયું ને મૈત્રી? હે? તો જો બંને હવે રમે છે. હમણાં બંને ઝઘડતી હતી. જીનું માર ખાઈશ હો, હવે આવું ના કરે.
મમ્મી, મમ્મી, આજે મેં ને એકડ એક લખ્યા, પછી મેં કક્કો લખ્યો, પછી મેં 1 2 3 લખ્યું. આ
1 2 3 1 2 50 લખી કાઢ્યું?
હા.
1 2 50 લખી કાઢ્યું?
હા, લખેલા.
મૈત્રીનું હોમવર્ક મેં કરાવી દીધું છે અને આજે તો એકલી ખીચડી જ બનાવી છે. તો હવે હું ખીચડી બનાવી. મેં તે મૂકી દે બેટા.
હા, ખબર પણ ચાલુ પહેલા મેં લોકો દેખું છું.
અત્યારે 9 વાગે છે ને, અમારે નીચે આજે કંઈક હેલ્થ માટે કંઈક ટિપ્સ આપવાના છે, કશેથી આવવાના છે, ખબર નહીં કોણ આવવાનું છે, પણ અમને બધાને કહેવાયા હતા કે 9 વાગે ચાલુ થવાની છે, તો મિટિંગ જેવું છે, તો જઈશું થોડી વાર, જોઈએ, સાંભળીએ શું ટિપ્સ આપે છે. હેલ્થને લગતી ટિપ્સ બધા આલવાના છે, તો જઈશું હવે નીચે થોડી વાર.
મમ્મી, મમ્મી, આને છે ને, આને તાજે બનાવી દીધું, દેખ.
હમણાં કહે તો જઈશું થોડી વાર નીચે, જોઈશું વિડીયો ઉતરાશે તો ઉતારીશું, જો કોઈ ઉતારતું હશે તો ઉતારીશ વિડીયો.
મમ્મી, આ દેખ. મમ્મી, આ દેખ, જેનું તાજું બનાવી દીધું, તાજું બનાવી દીધું.
અત્યારે અહીંયા આગળ હેલ્થ ટિપ્સની બધી માહિતી આપવામાં આવે છે, મિટિંગ ચાલુ છે.
અત્યારે અમે છે ને બહાર આટો મારવા નીકળ્યા છીએ. વરસાદ છે ને બિલકુલ ઘરમાં.
હા, એમનું ખાલી પ્રચાર કરવા માટે.
આ કંઈક શું કહેવાય, એવી કોઈ દવા હોય ને મેં કે દવાનો પ્રચાર કરવા આવતા હોય, સમજ્યા તમે?
એમનું ખોટું માર્કેટ વધારવા જ આવતા હોય.
એ આયુર્વેદિક બધી ટિપ્સ ચાલવા આવ્યા છે ને. હવે જે આ પેલું નહીં હેલ્થ,
જે આવી જાય પ્રકરણો બધી બનાવી.
હા બસ એ હેલ્થ કેરનું જ બધું કહેવાય કે તમે દવાથી કેવું ડાયાબિટીસ મટાડી શકો, દવા વગર ને એવું. આ બસ માર્કેટિંગ તમે નહીં કરતા, બસ એ ટાઈપ.
નાખી દે, ફેમસ થાય એટલે
અત્યારે અમે ફ્રેન્ચ ફ્રાઈઝ લેવા આવ્યા છીએ. ये डीप फ्राई अब भी करोगे है ना? તો અત્યારે ફ્રેન્ચ ફ્રાઈઝ બને છે મૈત્રી માટે, તો ફ્રેન્ચ ફ્રાઈઝ લેવા આવ્યા છીએ.
मुझे खवाया था मुझे।
પેક કરાવી દઉં છું, ઘરે જઈને ખાજે. અત્યારે અમે છે ને ફ્રેન્ચ ફ્રાઈઝ લેવા ઊભા છીએ. એના પપ્પાને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી હતી. અરે સોરી, ફ્રેન્કી. ફ્રેન્ચ ફ્રાઈઝ તો લઈ લીધી મૈત્રી માટે, ને એના પપ્પા માટે અત્યારે જોઈએ બેઠા, ફ્રેન્કી લેવા બેઠા છે ત્યાં. અને અમે લોકો અહીંયા ઊભા છીએ અને આ મેન રસ્તો જાય છે અને અમે અહીંયા આગળ ઊભા છે ન્યૂ સીજીમાં ફોરડીની સામે ઊભા છીએ.
टुक टुक चला तू है मेरा मुक मुक कल्ला।
હા,
આ નવું ખુલ્યું.
એપોલો તો હતું જ ને અહીંયા. આ રહ્યું એપોલો હતું જ. એ તો પેલા ઝાડ આડા હતા ને તો તમને ખબર નથી, ઝાડ કાપી કાઢે એટલે ખબર. પેલો હાથ બતાવી લઈ લો પેલી બાજુ.
ये देखो भाई, हम बाहर आ गए हैं। अभी हमने बहुत सारा खाना ले लिया, तो अभी हम घर पे जाएंगे। कहाँ जाएंगे? घर। तो सब सामान खाने का ले लिया हमने, तो अभी हम घर पे जाएंगे। और
આ પાછું અંકિતા વડે ચાલુ કરી દીધું બહાર બેસવાનું.
હા, મેપમાં હતું.
હે નતા બેવા દેતા.
એટલે વિમાન લેવાનું છે.
हाँ।
તો આજનો બ્લોગ છે ને અહીંયા આપણે એન્ડ કરીશું. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. જે પણ અમારી ચેનલમાં નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક એન્ડ શેર કરી દેજો. અને જો મૈત્રી જીનું પણ અહીંયા આગળ તમને જય માતાજી કહેશે. ગુડ નાઇટ, જય માતાજી. તો અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. અને અહીંયા તો ગરમી વધારે છે, વરસાદ હવે ખબર નહીં ક્યારે પડે છે. તો બસ લાઇક એન્ડ શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય બાય.